હોય તો હું પોતે આવીશ બસ. અરે સરપંચ મોટો કે કલેક્ટર મોટો? સરપંચ મોટો કે કલેક્ટર? સાંભળો, સાંભળો, એક મિનિટ સાંભળો. સરપંચ મોટો કે કલેક્ટર? જે મોટા મોટા દબાણ કરીને બેઠા છે એ લોકોને એવું છે કે આ હવે આ તમને આગળ કરશું ને એની પેઢીએ તો આપણે કરી દેવું ને, એટલે તો ચાલુ ને ચાલુ રહેશે, આ અટકશે જ નહીં. તમને આ કાલ્પનિક ભય ઊભો કરી દીધો કે આ મકાન તોડી જાય મકાન. અમે કોઈ એવી અમે હું જાહેરમાંય કહું છું, આજે તમારી વચ્ચે આવીને કહું છું, હું આ પ્રેસમાંય કહું છું, જ્યાં વિઝિટ કરું ત્યાં કહું છું કે તમારે પણ તમે મને કહેજો કે અમે સાહેબે કીધું સાહેબ ગામે જોવા આવવાના, ત્યારે આમાં ઊભા કરજો.
એટલે તમારા પેટ્રોલે અમે તો રહેવા હો હો વરસ
તમે બીક રાખો માં બીક રાખો.
ગાયનું બાંધે કે નહીં તોડે અને સો વર્ષ બાંધકામ એ નહીં
એ તમને ના રે ભાઈ, તમારે નહીં માનવાનું બસ. તમને જાહેર કહું, તમારે મામદાર કે ટીડીઓ કે આરએફઓ ભેગા આવે ને
ધમકી મારે કે તમે જિલ્લા કલેક્ટર પાસે જાઓ કે તમે ગાંધીનગર જાઓ, પણ એકદાન તો પાડી જ નાખ.
હા થોડી મળવા જાય અને આમ કરી નાખો એવી વસ્તુ. તમારા પ્રશ્નો સાંભળ્યા. તમારે જે નાના માણસો મકાનમાં રહે છે, મકાન કોઈ પાડવાનું નથી. તમને ખાલી ખોટા ભય ઊભો કરવામાં આવે છે. ભય ઊભો કરવાવાળા લોકો એવા છે કે જેને મોટા મોટા દબાણો કર્યા. આપણે મોડા પડ્યા છીએ ગામતળ તમને સોંપવાનું, એના કારણે તમે જગ્યા ન હોય, કુટુંબ વધતું હોય એટલે તમે સ્વાભાવિક છે કે માણસ દબાણ કરે, કોઈને બચાવવું ગમતું ન હોય, ના છૂટકે આપણી પાસે કોઈ વ્યવસ્થા ન હોય એટલે દબાણ થાય. દબાણ અટકાવવાની જવાબદારી અમારા બધા વિભાગોની છે. અને આ ગામતળ અમે નિયમ એટલા માટે કરી, આપણો વીસ ત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે, આખી પેઢી બદલાઈ ગઈ છે. અત્યારે આપણે તમારા ગામતળના અભાવે આપણે કોઈ પ્રાથમિક સુવિધા તમને આપી શકતા નથી. તમને સો ચોરસ વારનો પ્લોટ આપવો હોય, પાણીનો ટાંકો બનાવવો હોય, દવાખાનું કરવું હોય, સ્કૂલ કરવી હોય, આંગણવાડી કરવી હોય, એ કોઈ વસ્તુ આપણે કરી શકતા નથી. આ જે મોટા મોટા દબાણો તમે ત્યાંના જ છો, તમને ખબર હોય ને કે ચારસો ચોરસ મીટરનું દબાણ કર્યું છે, કોકે બબે એકરના ખેતર કર્યા છે, કોકે આંબાવાડિયા કરી નાખ્યા છે, એવા કેટલા, હું પોતે બધી જગ્યાએ ફર્યો. એ લોકોના દબાણો દૂર કરવાના છે. અને એ લોકો શું છે, એ લોકો ઓછી સંખ્યા, તમે બહુમતીમાં છો, એટલે તમને ઉશ્કેરીને તમને બીકમાં રાખે છે, તમારા મકાનો કાલ પડી જશે. સરપંચને કોઈ એવી અત્યારે સત્તા નથી, કારણ કે ગામતળ હજી ફોરેસ્ટ પાસે છે. ફોરેસ્ટ પાસેથી હજી રેવન્યુ વિભાગ લેશે, રેવન્યુ વિભાગ લઈને પંચાયતને સોંપશે, પંચાયતને સોંપશે પછી પંચાયતે એનો વહીવટ કરવાનો છે. અત્યારથી પંચાયતના સરપંચો કે એને હા એ મીડિયેટર કરતા હોય કે સમજાવટ માટે રાખ્યા હોય એ સમજાવે, પણ તમને કોઈ જો કહી ગયું હોય તમારે ખાલી કરવાનું નથી.
તમારે અહીંયા જ રહેવાનું. અમારા બનતા પ્રયત્ન કે તમારું કાંઈ સારું થાય. અમુક નીતિ વિષયક બાબતો એનું કાંઈ તમને અત્યારથી વચન ન આપીએ, બરાબર ને? કે હું એવું ન હોય કે ભાઈ અમારી આ સર્વસત્તા છે, તમે ગમે એ તમને આ લ્યો, એવું નથી. અત્યારે આપણે ફોરેસ્ટને સાઠ હેક્ટર જમીન જે આપણે લેવાની જે આપી દીધી છે વીસ વર્ષ પહેલાં, હવે આપણે આ લેવાની છે, એની પાસે તમારા માટે લેવાની છે. આ લેશું, પંચાયતને સોંપશું તો સો ચોરસ વારના પ્લોટ બનશે, તો તમને સો ચોરસ વારના પ્લોટ દેવાશે. આજે વડાપ્રધાનશ્રીએ આ આદિમ જૂથના અમુક છે ગામોને, એમાં તો બબે લાખ સહાય કરી દીધી છે. પણ આપણે એમાં આપણી પાસે લાભાર્થી હોય, પણ આપણી પાસે જમીન નથી એટલે આપણે સો ચોરસ વારનું ગામતળમાં પ્લોટ આપી શકતા નથી. એને લીધે પ્લોટ પહેલાં જમીન હશે તો જ મકાન બનશે, એટલે આપણે એને બીજી કોઈ વસ્તુ આપી શકતા નથી. બાર હજારની શૌચાલયની સહાય આપી શકતા નથી, કોઈ વસ્તુ આપી શકતા નથી. એટલે આ તમારા જે વંચિતો જે રહી ગયા છે એના માટે તમારી પાસે જમીનનું તમે દબાણ કર્યું તો આપણે ભવિષ્યની પેઢીને એવું જ કરવા દેવું છે કે એને સો ચોરસ તમને પ્લોટ આપીને સરસવાળા મકાનો બનાવી દેવા છે. હવે તો ભૂલ ન થાય ને, એકવાર ભૂલ થઈ ગઈ, હાલો અમારી એ થઈ ગઈ તમારી એ થઈ ગઈ કે આપણે પાસે જગ્યા આવતી આપણે જંગલમાં દબાણ કરી લીધું, તો હવેની પેઢીએ તો આપણે જ કરવા દેવું ને, એટલે તો ચાલુ ને ચાલુ રહેશે, આ અટકશે જ નહીં. તમને આ કાલ્પનિક ભય ઊભો કરી દીધો કે આ મકાન તોડી જાય મકાન. અમે કોઈ એવી, અમે હું જાહેરમાંય કહું છું, આજે તમારી વચ્ચે આવીને કહું છું, હું આ પ્રેસમાંય કહું છું, જ્યાં વિઝિટ કરું ત્યાં કહું છું કે તમારું નહીં કોઈ જગ્યાએ અમે કોઈ મકાન પાડવા માંગતા નથી. જે મોટા મોટા દબાણ કરીને બેઠા છે એ લોકોને એવું છે કે આ હવે આ તમને આગળ કરશું ને તો અમારું બચી જશે. એવા દસ ટકા લોકો છે જે દબાવીને બેઠા છે. તમે નેવું ટકા એવા છો, તમે મોટી સંખ્યામાં છો, તમને ઉશ્કેરે છે. કાલે તહેવાર છે એટલે કાલ કોઈ હું નથી કરવા માંગતો. પરમ દિવસે આરએફઓ, મામલતદાર, ટીડીઓ ચારે ચાર ગામે જાશે, હું જે કહું છું એ સમજાવશે, તમને આશ્વસ્ત કરશે કે તમારા જે આ રહેણાંકમાં તમે રહ્યો છો એ અમે કોઈ એવા તોડવાના નથી. મોટા દબાણો ચોક્કસ તોડવા જ પડશે અને તમારે સહકાર આપવો જ પડશે, કારણ કે તમારા માટે છે. મેં ગુરુવારે એક બેઠક રાખી છે, મેં ગુરુવારે એક બેઠક રાખી છે. તમારા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, અમારા આગેવાનો જે કાંઈ હોય, સરપંચ, જે કાંઈ, કારણ કે બધા તો બોલાવી ન શકીએ, ન્યાય આવશે. એ લોકોને એટલા માટે જ રાખી છે કે તમે હવે આ ચોખ્ખું થયું છે ચોક જે એમાં તમે ગામ તો અમે તમને આપ્યા પછી સો ચોરસ વારના પ્લોટનું તમે પ્લાનિંગ કરો, ટીડીઓને સૂચના આપશો, તમારે પાણીનો ટાંકો બનાવો, સો ચોરસ વારનો પ્લોટ થાય તો પછી પ્લોટ રસ્તો નહીં, પહેલાં રસ્તાનું આયોજન કરો. આજે સરકારશ્રીએ પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે, રોડ, રસ્તા, પાણી, ગટર એના માટે. આપણી પાસે જમીન નથી એટલે એક રૂપિયો આપણે વાપરી શકતા નથી.
દરેક ગામમાં મિનિમમ પચીસ પચીસ ત્રીસ ત્રીસ લાખના કામો થાય એવું અમે ગુરુવારે આયોજન કરશું. બરાબર? કે તમને રોડ ગટર, પછી તમારું પ્લોટિંગ થાય. શહેરમાં શું હોય, સોસાયટી બનાવે પ્રાઇવેટ, પેલા રસ્તો બનાવે અને બધું નાખી દે, પછી તો લોકો રહેવા જાય કે આ તો સો રસ્તાનું બને, પછી ગારામાં કૂદતા કૂદતા જતા હોય, પછી કે દી રોડ બને, એવું નહીં. પહેલા કરાવો. તમને અવિશ્વાસ છે એનું કારણ એ છે કે આ લાંબા ટાઈમથી પડતર પ્રશ્ન હતો. આપણે જ્યારે પતાવવા જઈએ અને કોઈ પણ જૂનો પ્રશ્ન કુટુંબમાં માથાકૂટ થઈ હોય તો પતે એમ, ભાઈઓ ભાઈઓના વેર હોય તો પચીસ પચીસ ત્રીસ ત્રીસ હોય તો એમ સમાધાન થાય, થોડી ઘણી માથાકૂટ તો થાય ને. તો આપણે આ બધી આ આ જૂનો ત્રી ત્રી વર્ષ જૂના પ્રશ્નો છે. આપણે વીસ વર્ષથી તો લે લેતા હતી, ફોરેસ્ટ વાળા કે અમારી જમીન લઈ લ્યો, કોઈ લેતું નહોતું. બાકી હું અદમ વાળીને બેહી રહ્યો હતો આમ, હું મારો ટાઈમ કઈ વરસ દોઢ વર્ષ મળ્યો જાય, તમે અહીંયા નહીં આરે. આ લેવાનું એવું નથી, લે છે શું કામ? કોઈ આ તમારું સારું થાય એટલે અમે લઈને, અમારી ફરજ છે એટલે લઈ છે, બરોબર? તો સહકાર આપો, મનમાંથી ખોટો ભય કાઢી નાખો. કોઈ એવું કોઈને કોઈ નુકસાન થવાનું નથી, સરકાર કોઈ દી નુકસાન કરે જ નહીં, સારા માટે. આજે આપણે જોઈએ અહીંયા કે અહીંયા કોઈ પાંચ જણા બેઠા હોય દબાવીને, તો પાણી ભરાતું હોય અને તમારામાં જ કોઈ માંદું પડ્યું હોય ને એમ્બ્યુલન્સ ના લાવી હોય, આપણે ઈચ્છતા નથી, આ તો ભાઈ થાય ના, પાણી ભરાણા હોય ચાર ચાર પાંચ છે ને, બધા પાસે વિડીયો હશે, અને આપણે બેઠા હોય આ બાજુ સામે રોડની, ત્યાં પાણી ઉતરે પછી જાય, ત્યાં તો જીવ વયો જાય, એ રાહ ન જોવે. તો થોડા ઘણા દસ પંદર જણાને આપણે કાઢી અને તમારા માટે રસ્તો ચોખ્ખો કરીને પાણીનો ભરે વ્યવસ્થા કરી, હજારો માણસો હેરાન થાય. કોઈ દસ પંદર જણા ઉશ્કેરણી ખોટી કરે, ક્યાંનું આમ કરીને કરો, ઓલો આમ કરીને કરો. અમે જોવા જાય છે કે કોણ કોણ છે, કોની જ્ઞાતિ શું છે, કોનો ધર્મ શું છે, એવું સરકારી માણસે જોવાનું હોય જ નહીં. અને અમે જોતા નથી, હું નહીં કોઈ જોતું નથી. તમારા માટે બધાય સરખા હોય. અને આ તો અમને કુદરતે એક તક આપી છે સેવા કરવાની, અને એનો પાછો અમે પગારે લઈએ. આવું ક્યાં સેવાનો પગાર મળે? અમને મળે છે, તમારી સેવા કરવાનો અમને પગારે મળે છે. એટલે અમારે ડબલ જવાબદારી થઈ જાય ને કે ભાઈ અમારે આ કામ કરવું જ છે અને સારા માટે કરવું. એટલે તમે ખોટા છે ને બહુ પુષ્કરણી થાય. હું તો આખા જિલ્લાની બધી ખાઉં છું, બરોબર? એટલે એ મને કોઈ મારી ફરજ છે, મને કઈ ફેર પડતો નથી, પણ સહકારથી એ કરશું. તમે છે ને બીક રાખો માં, એવું હોય તો હું પોતે આવીશ બસ. અરે સરપંચ મોટો કે કલેક્ટર મોટો? સરપંચ મોટો કે કલેક્ટર?
સાંભળો, સાંભળો, એક મિનિટ સાંભળો.
તો જવાબ તો આપો, પણ સરપંચ મોટો કે કલેક્ટર?
સાંભળો સાહેબ, કે સાંભળો. આપણે
તો પછી શું કામ તમે રાખો છો બીક?
કલેક્ટર સાહેબ, આ જિલ્લામાં કલેક્ટર સાહેબથી કોઈ મોટું નથી, એક બરાબર મગજમાં નાખી દો.
અને હું પોતે કરું છું પછી તમે શું કામ બીક રાખો? બોલો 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 બોલો.
આમાંના જે લોકો આવ્યા છે એના અમુક ગામની માલપા અમુક વ્યક્તિના મકાન તોડી નાખ્યા છે, એવું તમારી ટીમ જ્યારે ત્યાં સર્વે કરવા જાય તો સાહેબ એક મિનિટ મને પૂરું સાંભળવામાં આવે તો એવું પાકી તમને બાહેધરી થાય કે ભાઈ આ મકાન તૂટ્યું છે, એવા વ્યક્તિને તાબડતોબ મકાનની વ્યવસ્થા કરી દેવામાં આવે એવી અમારી.
એને એને જો મારી વાત સાંભળો, અત્યારે સો ચોરસ નો પ્લોટ એ મફત મળે છે, એક લાખ વીસ હજારની સહાય એ આપવાની જ છે અમારે, અમારી પાસે પેન્ડિંગ છે, એ કરાવી દેશું, કરાવી દેશું.
આપવાની છે, પણ હાલ તકે એને ગેરવ્યવસ્થા કરવા માટે આ ચોમાસું ક્યાં ગયું ને
કોઈને ક્યાંય જો અન્યાય એવો થઈ ગયો હશે તો અમે જોઈ લેશું. આમાં ઘણી વાર ઉતાવળમાં કોક નીચે અમે આવી તો નીચે થઈ તો અમે ભૂલ થઈ સ્વીકાર લેશું.
ના થઈ જાય છે.
બાકી અમારો કઈ અમે કઈ હા ગોળી પડવા જાય આને આમ કરી નાખો એ વસ્તુ
એક સાહેબ બીજો નાનો એવો પ્રશ્ન છે, આ બધા વતીથી હું તો આપ સાહેબને રજૂ કરું છું કે માલઢોર, આ બધા માલઢોરવાળા લોકો છે, હવે એમાં બધા વંડીને વાડાને બધું
ના સાહેબ, એવી અપેક્ષા મને રહેશે.
હોય
તોડી છે, તો એના બચાવ માટે હાલ તુરંત એમની વૈકલ્પિક વ્યવસ્થા સરકારશ્રી ઊભી કરી દે એવું સાહેબ.
એને ઢાળિયા તોડવાના નથી, મારી સૂચના છે. છતાં ક્યાંય તૂટ્યું તો હું જોઈ લઈશ. મારી તમને જાહેરમાં કહું છું, હવે આ ચાર જો થઈ ગયું થયું, ચાર ગામ બાકી છે ને, ચાર ગામમાં કોઈ માલઢોરના ઢાળિયા નહીં તૂટે અને કોઈના મકાન, નાના મકાનો ભાઈ સાત આઠ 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 રૂમના મકાન છે તમારી અહીંયા, એની એવું કઈ બહાની નથી લેતો ભાઈ.
સાંભળો બરાબર.
નાના માણસોના મકાન અને માલઢોરના ઢાળિયા નહીં,
હા, નાના માણસો
બરોબર, એની કાંકરી નહીં કરે. એ તમને અમારા મામલતદાર ટીડીઓ અને આરએફઓ આવે છતાંય જો સંતોષ નહીં થાય તો હું પોતે આવીશ.
સાહેબ, એવી એવી રીતની
તમે હા પાડશો ને પછી જ આપણે અહીંયા કરશું. તમે હા પાડો, પણ તમારો એક મારી બીજી અપીલ છે કે તમારો ઉપયોગ કરી ઓલા મોટા મોટા દબાઈ એ તમારો ઉપયોગ ન કરે એનું ખાસ કાળજી રાખજો.
એમ કે છે કે તમે તમે એવી રીતનું કહે કે તમે ગમે ત્યાં જાઓ તો તમારે તો પાડી જ નાખ.
પેલા ઓલું હતું ને ઓલા ઓલા યુદ્ધમાં જાય એટલે આગળ ઓલા ઊંટિયા રાખે, ખબર ને ઊંટિયા રાખે, તમે ભણ્યા છો બધાય, પછી આપણો કોઈ ઊંટિયા તરીકે ઉપયોગ ન કરે જોજો પાછા, બરોબર?
હે સાહેબ, એમ અમને એવી રીતની ધમકી મારે કે તમે જિલ્લા કલેક્ટર પાસે જાઓ કે તમે ગાંધીનગર જાઓ, પણ એકદમ તો પાડી જ નાખવાના.
હા બોલો,
તમારે એમ કહેવાનું કે હવે અમે કલેક્ટર પાસે ગયા હતા ને કલેક્ટર કે હું આવું, કોણ છે બતાવો મને, કોણ આવી ધમકી આપે છે, બસ.
ઈ તો પાડી જ જવાના છે ગમે એટલે
પણ તમે મને કહેજો કે અમે સાહેબે કીધું સાહેબ ગામે જોવા આવવાના, ત્યારે આમાં ઊભા કરજો.
તમે કહેજો, ખાલી નામ ને સરનામું આપજો, આપણે સાહેબને કહી દેશું, બરાબર?
અમે તો રહેવા
તમે બીક રાખો માં બીક રાખો,
સાહેબે તમને બહાર આપને આપી છે કે કોઈનું જે મકાન સો
નહીં તૂટે. આ ઉશ્કેરણી કરે છે, એ જોઈ લેશું, જોઈ લેશું.
બસ પછી હવે તમને બીજું સમસ્યા
એવી ક્યાંય ભૂલ થઈ ગઈ હવે નહીં થાય, આ ચાર ગામમાં નહીં કરવાની,
સંડાસ બાથરૂમમાં તા ઈ વખતની પાડી નાખી.
હવે નહીં થવાની,
સાહેબે એવું કીધું જેનો ગાય ગાય બાંધવાનો ઓલો છે ને,
એ નહીં તોડે, નહીં તોડે.
જે ગાયનું બાંધે છે એ નહીં તોડે અને સો નો બાંધકામ એ નહીં તોડે.
એ તમને હોબી પછી કરજો કે અત્યારે હજી હોય નથી, હજી ફોરેસ્ટ પાસે છે.
હે સાહેબ, સાહેબ, અમારા ગામમાં આ થોડાક દી થોડાક દી જાહેરાત કરે, ઉપર માલ સામાન હતો એ હવે નીચે લઈ કે ભાઈ તમે આ વસ્તુ છે એ બધી બારોબાર લઈ જાઓ.
ક્યાં શેનો શેનો માલ છે?
અમારે ખાવા કીધા આ ગળદી ને લાકડા હતું એ પેલા ઉપર હતું અને હવે પાછું નીચે લઈ લીધું.
નાખી દે નકર લઈ જાઓ.
ઈ
પરમ દિવસે આવે ને મામલતદાર ને એને કે ત્યારે બધા પ્રશ્નો થોડા જોઈ લેશે, બરોબર? એ આખા સોલ્વ થઈ જાય ને. અને હવે તમારે છે ને અમારા મામલતદાર ટીડીઓ ની આવે એનું જ માનવાનું, સરપંચનું નહીં માનવાનું.
આ અમારા ગામમાં દીવાયની મેળે જાહેરાત.
ના એને ભાઈ તમારે નહીં માનવાનું, બસ. તમને ધ્યાન તમારે મામલતદાર કે ટીડીઓ કે આરએફઓ ભેગા આવે ને તને ભેગા એનું જ માનવાનું, આપણા સરપંચનું બીજા કોઈ નહીં માનવાનું, બરોબર?
નહીં માનો.
તમારે તમે તમે જ્યારે કહેશો ને કે સાહેબ આ બધે તમારે બતાવવાનું કે સાહેબ જો આને આ બે એકર જગ્યા વાયરી, સાહેબ આને ચારસો એકર જગ્યા, ચારસો ચોરસ મીટર જગ્યા વાયરી, આને મોટો બંગલો બનાવ્યો, આને એ તમારે બતાવો, આને દુકાન બનાવી, તમે કહેજો ભાઈ અમને ખબર છે બધી, ઈ જ કાઢવાનું છે, એ નહીં કાઢે,
કહેજો તમે.
સાહેબ આપણને દુશ્મન કરે.
એ નહીં કાઢે, નહીં
અમારે તો લોસાઈ પર લઈ ગયા.
ઈ પછી એનું એનું કરશે.
રસ્તો થશે થશે એના માટે આપણે સાહેબ
આખી અલગ નીતિ થાય. પેલા જગ્યા તો ખાલી તો કઈ કાપો, બાકી શું એમને એમાં
આપણે હજી ઘણી બધી સાહેબ સાથે બેઠકો કરવાની છે.
તો કરશું, પછી કરશું, પછી પૂછી જ કરશું.
આપણી ઘણી બધી સમસ્યાઓનું મળીને સમાધાન કરવાનું છે.
બોલો બોલો ભાઈ, નજીક આવી જાઓ.
ભાઈ આવો,
બસ બસ, ના ના ના, આયા.
હા ભલે ભલે, તો હમણાં
આવો જ આવો.
કેમ કે અમને છે ને ફોરેસ્ટ ખાતા પાંત્રીસ જણા નોટિસ આપી છે, જે આ કેસકટને તમે દૂર કરી નાખી, જંગલ આજીવન જ રહે.
શેની
એ આમ સીપીઓ પડે સાહેબને કહું છે નવું કામ આ ફોરેસ્ટની અંદર જ છે.
એમને એટલે એ ફોરેસ્ટની અંદર છે કે જે જગ્યા કબૂલી કરો છે એ તો મારે જોવું પડશે કે ફોરેસ્ટની અંદર હોય ને અમારે અમારી જગ્યા અમે લેવાને એમાં હોય ને એની બાંધરી આપીએ, ઓલું ફોરેસ્ટ વાળાને મારે કેવું પડે.
હા, હું તો તમને સાહેબ એમ રિક્વેસ્ટ કરું, કદાચ એ લોકો આપણને જમીન આપે અને આજે એની જે સોર્સ નિકાલ થાય એમાં જ ભલે ને ખાવા દે.
તો ગામ કયું છે? આવામાં જરા પૂછો ફોરેસ્ટ આવ્યો કોઈ ઇસ્યુ ઉતાવળ નહીં કરાય, બસ એ ફોરેસ્ટને કહીએ કે અમે બરોબર. તો હવે ભાઈ કોઈ શંકા રાખતા નહીં યાર, બરોબર? સારું ચાલો, શંકા માનતા નહીં,
ચલો, thank you sir.
ભલે ભલે, ચિંતા કરતા નહીં.
અમે ધરમસિંહભાઈ જાપા
ભલે
અમે માત્ર તમારી
એ શંકા આમાં બધા મોટા બીક રાખતા નહીં. ચાલે નહીં, બોલો બોલો બરાબર બરાબર બરાબર. હા મારે ઉપર આવો. આમે મારી ચેમ્બરમાં નહીં આવો. તમે આવો, માં કરાવી નહીં, તમે ચિંતા ન કરો. લોકો આને શંકાઓ ઊભી કરી અને હવે આ ચારે બાજુથી બધે.